નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક તો આવી રહી છે, પરંતુ ક્યાંય ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી, કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, ત્યાં ભૂકંપ તો આવતો જ હોય છે. પરંતુ Vadodara ની જો વાત કરવામાં આવે તો છવ્વીસ બેઠકોમાંથી અતિ મહત્વની બેઠક ગણાતી એવી Vadodara ની બેઠક, લોકસભાના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રહી ચૂકેલા અને Vadodara ના પૂર્વ મેયર રહી ચૂકેલા એવા જ્યોતિબેન પંડ્યા, ડોક્ટર જ્યોતિબેન પંડ્યા સાથે વાત કરીશું, કારણ કે તેમને ગઈકાલે રાજીનામું આપ્યું, સાથે પક્ષમાંથી તેઓને સસ્પેન્ડ પણ કરવામાં. બેન, શું માનો છો Vadodara ના વિકાસની જો વાત કરીએ, સીધી જ વાત, Vadodara ના વિકાસની વાત, કેમ તમારે હવે સામે આવવું પડ્યું?
દર પાંચ વર્ષે ભારત દેશની લોકશાહીની અંદર એક તક મળતી હોય છે કે જનતા પોતે પોતાના ચૂંટાયેલા ઉમેદવાર, પોતાના લીડરને નક્કી કરે અને એ લીડર પ્રોએક્ટિવ થઈને જે જરૂર હોય જે તે વિસ્તારની, જે તે સમાજના લોકોની અને જે તે દિશામાં કામ કરવાની જરૂર હોય એ પોતાની સૂઝબૂઝ અને વિવેક બુદ્ધિથી પોતાની ટીમ સાથે વિકાસ તરફ આગળ જાય. અને એમાં આપણા દેશની અંદર છેલ્લા મોદીજીના શાસનથી એક વિકાસની રાજનીતિ આવો એક સ્પષ્ટ વિચાર પ્રસ્થાપિત થયો છે અને એના ભાગરૂપે હું ને તમે બધા આપણે વિકાસની રાજનીતિને બિરદાવીએ છીએ, એમાં આગળ વધી રહ્યા છે. તો મને પોતે પણ ગઈકાલે પણ આ જ વિચાર હતો કે બધા Vadodara ને પ્રાયોરિટી આપીએ. ગઈકાલે મેં કીધું એમ જ ફરી આજે પણ કહું છું કે Vadodara નો વિકાસ એ પણ પ્રાયોરિટી છે. મારી પોતાની વિચાર, મારા પોતાની Vadodara ના લોકોની મનની વાત, આ બધું જ અમે સમજી રહ્યા છે અને એ જ દિશામાં કામ કરી રહ્યા છે.
હવે પક્ષનો આપણે તો સસ્પેન્ડ થઈ ગયા છો, બરાબર છે, હવે શું? કારણ કે આમ આદમી પાર્ટી પણ સંપર્કમાં છે, કોંગ્રેસ પણ આવ્યા હશે, હવે શું?
એવું કશું મેં નક્કી નથી કર્યું. સંપર્ક તો બધા કરે. જો દેશની લોકશાહીમાં વિવિધ પક્ષો હોય અને દેશની લોકશાહી જ્વલંત રહે એ બી જરૂરી છે. દેશના વિકાસ માટે પણ એ જરૂરી છે અને રાજ્યના અને શહેરના વિકાસ માટે પણ જરૂરી છે. પરંતુ મેં એવું કંઈ જ નક્કી નથી કર્યું. પણ Vadodara શહેરનો વિકાસ એ પ્રાયોરિટી હોવી જોઈએ. આમ તો મારું મન કેસરિયું છે, કેસરી મારી સખી એવા અમે લોકોએ ઘણા બધા વોટ્સએપ ગ્રુપ પણ હું જ્યારે મહિલા મોરચાની પ્રદેશ અધ્યક્ષ હતી ત્યારે આખા Gujarat માં કર્યા. અને આ કેસરીયો વિચાર આખા દેશનો છે આમ એમ કહીએ તો ચાલે, પણ સાથે સાથે વિકાસ દેશના દરેક નાગરિક સુધી પહોંચે એ પણ એક ઝંખના હોવી જ જોઈએ ને છે મારી. તો એ દિશામાં જે પણ જરૂર હશે હું કરીશ અને Vadodara ના લોકોને કેન્દ્રમાં રાખીને કરીશ. એન્ડ I think મારામાં એવડી સમજ છે, હું એવું સમજી રહી છું કે વિકાસ Vadodara ને સુરત અને અમદાવાદ કરતાં જે ઓછો મળ્યો છે એના માટે અમારે Vadodara વાસીઓએ મળીને જ કંઈક કરવું પડશે. બે ચાર જણને કદાચ ખૂંપાઈ જવું પડે, ખપી જવું પડે, તો એ કદાચ મારો વારો આવે તો મારે કરવું પડે.
વાત કરીએ તો તમે એકલા ગઈકાલે બહાર આવ્યા, અન્ય લોકો છે એવા કે જેને અંદર પેટમાં તેલ રેડાય?
હોય જ, અને કેમ ન હોય? કોઈ અચાનક આને સસ્પેન્ડ કર્યો, પેલાને સસ્પેન્ડ કર્યો, આને સસ્પેન્ડ કર્યો, પેલાને સસ્પેન્ડ કર્યો, એટલે અને શું છે, પાર્ટી પાસે ખૂબ માણસો છે, ખૂબ કાર્યકર્તાઓ છે, જૂના લોકો જે પોતે સમર્પિત ભાવથી વર્ષોથી કરતા આવ્યા છે એવાય છે, અને નવા પણ નવી વિચારો સાથેની આવતી પણ મોટી ફોજ છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે નેતા પણ મોદીજી જેવા છે. Vadodara શહેર મોદીનું છે, જે પોતે વિકાસ પુરુષ તરીકે દુનિયામાં ઓળખાય છે, કે જેમણે પોતે ભારતની આખી સ્વરૂપ બદલવાની વાત છે. તો કેમ નહીં મારા Vadodara નું સ્વરૂપ બદલાય ભાઈ? એવી તો કઈ અનિવાર્યતા છે કે આપણે એ નથી બદલવા માંગતા? હું Vadodara ની બરોડિયન છું, હું પોતે મેયર રહી છું, મને લાગ્યું તો મેં કીધું, અને ઘણા બધા લોકોને લાગ્યું તો એ પણ મારી સાથે જોડાયા. એટલે આ સ્ટોરી છેલ્લા એક દિવસની છે.
જ્યોતિબેન, તો આપણી સાથે ટીમ છે ખરી?
મારી સાથે સચ્ચાઈ છે. સચ પરિશ્રમ લે સકતા હૈ લેકિન પરાજિત નહીં હોતા હૈ. તો સચ જે છે એ લોકોને સાથે મળીને, લોકશાહીમાં તો કોઈ એકલા વ્યક્તિનું કામ નથી હોતું. લોકો જનતા જનાર્દન તરફથી ઘણા બધા સંપર્કો પણ થઈ રહ્યા છે, વાત પણ આવી રહી છે. સમયની જે જરૂરિયાત હોય એ બધા સાથે મળીને કરીશું.
હવે લોકસભાનું ઇલેક્શન નજીક છે, ચૂંટણી લડવાના અપક્ષ કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી?
જો ભાઈ, આ કંઈ એકદમ હરકપદુડા થવાની કે કંઈ એવું કંઈ હોતું નથી. પાંચ વર્ષનો એક ટેન્યોર હોય છે કે જેમાં દરેક વ્યક્તિ પોતપોતાના લેવલે પોતાની વાત, પોતાનું કામ અને પોતાની વાતને કરવાની પદ્ધતિ એસ્ટાબ્લિશ કરતું હોય છે. તો ઠીક છે, સમયની એ જરૂરિયાત હશે તો એ કરીશું.
બિલકુલથી તો આ હતા ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા, જેઓએ પક્ષમાંથી ગતરોજ રાજીનામું પણ આપ્યું છે, સાથે પક્ષે તેમને કહેવાય છે કે સસ્પેન્ડ પણ કરે, પરંતુ ચોક્કસથી જે Vadodara નો વિકાસ છે, Vadodara ના વિકાસને આગળ લઈ જવાની તેમને વાત કરી છે અને Vadodara ના વિકાસને ન રોકવામાં આવે અને તેઓ આ જે Vadodara ના વિકાસ જેમ બને તેમ આગળ લઈ જવામાં તેઓનો સિંહફાળો કહેવાય છે કે અગાઉ પણ રહ્યો છે અને હવેના સમયમાં જો ચૂંટણી લડવાની થશે અને પણ પરંતુ તેમાં પણ Vadodara નો વિકાસ જો આગળ લઈ જવાનો છે તો તેમાં મારો પોતાનો કહેવાય છે કે સિંહફાળો ચોક્કસ રહેશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.